કરજણના વલણ ગામ પંચાયતની સરાહનીય પહેલ, શિક્ષિત યુવાનો દ્વારા આખા ગામમાં SIR ફોર્મ ભરવા માટેની સરપંચે ઝુંબેશ ઉઠાવી. કરજણના વલણ ગામ પંચાયતના સરપંચ સિરાજ આદમ પુદા અને ડેપ્યુટી સરપંચ સાજિદ દુધારાએ એક અગત્યની પહેલ શરૂ કરી છે, જેના દ્વારા શિક્ષિત યુવાનોએ મળીને આખા ગામમાં SIR ફોર્મ ભરવા માટે ઝુંબેશ ઉઠાવી છે. આ પહેલ આપણા ગામના યુવાનોની જવાબદારી છે અને કાર્યોની સમજૂતી અને ભવિષ્ય દ્રષ્ટિ દર્શાવે છે. આજે વિશ્વ એક ગતિશીલ દ્રષ્ટિ દ્રષ્ટિએ આગળ વધી રહ્યું છે અને તેમાં સહભાગી થવા માટે વલણ ગામને આવશ્યક માહિતી અને ડોક્યુમેન્ટ્સ સમયસર પૂરા પાડવા તેમજ સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ લેવા માટે SIR ફોર્મનું ભરવાનું કામ મોટું પગલું છે. ઘણા લોકો આ બાબતમાં અજાણ છે. સેલા રિયાઝ સાહેબે કહ્યું હતું કે અમે આ પડકારને લઈ તમામ ગામવાસીઓને એકઠા કરવા અને સમજીને કામ કરવા માટે આગળ આવ્યા છીએ. યુવાનોની ભૂમિકા અને જવાબદારી અમારા ગામના શિક્ષિત યુવાઓને સૌમાં જાગૃત અને જવાબદારીનું પ્રતીક બનાવ્યું છે. તેમણે સ્વયંસેવક રહીને દરેક ઘરની દ્રષ્ટિએ જઈને તેમને SIR ફોર્મનું મહત્ત્વ સમજાવ્યું અને તેમને ભરવાનું માર્ગદર્શન આપ્યું. એકતા હોય અને કામ કરવાની તૈયારી હોય તો કોઈ પણ પડકાર આગળ આવી શકે નહીં એવો સંકલ્પ કર્યો. તેમજ બીએલઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા દરેક ઘરના દરવાજા દોડીને ફોર્મ પહોંચાડવામાં આવ્યા. ફોર્મ ભરવાની સરળ અને સમજદારીભરી પ્રક્રિયા સમજાવવામાં આવી. તેમજ સરપંચ સિરાજ આદમપુરા દ્વારા દરેક યુવાનોને પોતાના પોકેટ ખર્ચ પૂરો પાડી મહેનતાણું ભરપાઈ કરવા માટેનું આહવાન કરાયું. તેમજ યુવાનોને યોગ્ય માર્ગદર્શન આપનાર યુવાનો દ્વારા ટોળા રચાયા. દરેક વ્યક્તિને ફોર્મ સમયસર અને આધારભૂત રીતે પૂરું પાડવા માટે કેન્દ્રિત પ્રયાસ કરાયા હતા. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા. જે ગા વલણ ગામ પંચાયતની જે આ પહેલ છે અને ખૂબ સારો પ્રયત્ન, અબી રાત્રે પણ જે એસઆઈઆરના ફોર્મ ભરવા માટે જે શિક્ષિત યુવાનો ઊભા કર્યા છે અને એમની ખૂબ સારી મહેનત જોવા મળી છે, તે વિશે તું શું કહેશો?
અમે એટલું કહેવા માગીશું, ગ્રામ પંચાયત વતી એટલું જ કહીશું કે ગ્રામ પંચાયતની આ જે પહેલ છે એ પહેલ ઘણી સારી પહેલ છે, કારણ કે જે આ એસઆઈઆરના જે ફોર્મ છે એ ફોર્મ જે ગામના અંદર સ્થિત લોકો છે એના માટે તો બહુ ઇઝીલી છે, પણ જે લોકો દાખલા તરીકે જે સ્ત્રીઓ બીજા ગામથી શાદી કરીને અહીંયા આવેલા છે, લગ્ન કરીને અહીંયા આવેલા છે, બરાબર છે, તો એ લોકોના જે બે હજાર બેની યાદીમાં જે નામો શોધવાના છે એના માટેની આ જે પહેલ સરપંચે કરેલી છે એ ઘણી સારી છે. કારણ કે બે હજાર બેની યાદીના અંદર નામ શોધવો અત્યારે ઘણું મુશ્કેલ છે કે જે આપણી પબ્લિકને કોઈકને પણ ખબર નથી. ત્યારે આપણા જે શિક્ષિત યુવાનો છે એમની પાસે પોતે ગુજરાતની જે SIR યાદી જે બે હજાર બેના અંદર જે બધાના નામ છે એ બધાના બધાના નામ ત્યાં પોતે ખુદ સર્ચ કરે છે અને આ એ અહીંયા એમની વિગતો પૂરી કરાવે છે. એટલે પહેલ એટલા માટે કરેલી છે કે કોઈકને આજુબાજુના ગામના અંદર જવું ના પડે, ધક્કાધુક્કી કરવી ના પડે, બરાબર છે, અને ધક્કાધુક્કી ના થાય એ કારણસર સરપંચે આ પહેલ કરેલી છે. એટલે ઘણી સારી પહેલ કરેલી છે અને અમારા ગામ વતી અમે બીજા ગામના લોકોને પણ કહીએ છીએ કે તમે પણ આ જે ગુજરાતની બે હજાર બેની જે યાદી છે એ યાદીઓ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરીને કોઈ પણ વ્યક્તિને ધક્કાધુક્કી ના ખવડાવો, પોતે જ શોધવાની કોશિશ કરો. શોધશો તો ઇઝીલી બધાને મળી જશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।